એ મહારાજ, જો પેલા ભૈરવસિંહ છે.
અરે હા ભૈરવસિંહ, એ વખતે મેં તને ઘણો સમજાયો ભૈરવસિંહ, ઘણો સમજાયો, પણ તું મારી વાત માન્યો નહીં ભૈરવસિંહ. તું એકનો બે ન થયો ભૈરવસિંહ, એકનો બે ન થયો. અરે ભૈરવસિંહ, આજ મારે વેર લેવાનો બરોબર મોકો મળ્યો છે. પ્રધાનજી, આ ભૈરવસિંહ સાથે યુદ્ધ કરો ને રાય રાય જેવા કટકા કરી નાખો.
અરે નાના કબલા, હું એ પણ એક રાજપૂત છું, તો તૈયાર કર દે તારા માણસોને.
ભૈરવસિંહ, તું જો એક રાજપૂતનું સંતાન હોવ તો હું પણ એક ગઢો રાજા છું, રાજા.
અરે નાના ચબલા, એક એક તારા ચબલાની, આ તારા કૂતરાના એક એક મૂછ ખંડિત ન કરું તો મારું નામ પણ ભૈરવસિંહ નહીં.
પ્રધાનજી, આ ભૈરવસિંહ સાથે યુદ્ધ કરો.
એ મહારાજા, અરે બહુ સારું. અરે સૈનિકો, ચાલો આની સાથે યુદ્ધ કરો.
હા સૈનિકો, હા હા મોજ. આવી રીતે આવી રીતે ભૈરવસિંહ એકલા હતા અને નાનક સબલાના સૈનિકો ઘણા હતા. અને જ્યારે જ્યારે રાજપૂતનો દીકરો લડતો હોય એમને હુરાતન ચડે, પણ કેવું ચડે? હા હા મરદ, હા. એ રણસિંગા વાગે, રણસિંગા વાગે, સુર જાગે, કાયર ભાગે, કામ પડે. જગ જગતી પરતી ફોજુ ફરતી વિનાશ કરતી તે ગવડે. મરદોની હાકે તુજ ઢાકે ધૂળ પાકે તોય લડે. મેદાને વરવા અસુર વરવા મરદ કસુંબલ રંગ ચડે વાલા, મરદ કસુંબલ રંગ ચડે. આવી રીતે નાનક સબલા અને ભૈરવસિંહ વચ્ચે મહાયુદ્ધ થાય અને એક સૈનિકે ભૈરવસિંહની નજર ચૂકવી અને માથા પર પાછળથી પ્રહાર કર્યો, દગો કર્યો છે અને ભૈરવસિંહ બચાવો બચાવોના પોકાર કરી અને ધરતી પર ઢળી પડ્યા છે.
અરે સેનાપતિ, આ મરેલાને શું કામ મારો છો?
બોલો બાપુ.
ચાલો સેનાપતિ, ચાલો.
અરે ચાલો ચાલો.
અહીંયા જે આપણું આખ્યાન ચાલુ છે એ આખ્યાન લાઈવ આવે છે યુટ્યુબ ચેનલ Jay Bhole Musicમાં. આપણું આખ્યાન લાઈવ આવે છે, બધા નિહાળજો. અને આજે આપણે આખ્યાનનો પહેલો દિવસ, તો આજે નવા પ્રવેશ સાથે અહીંયા આખ્યાન ભજવવાનું છે, માટે બધા આખ્યાન જોવા માટે બેસજો. આવી રીતે નાનક સબલાએ ભૈરવસિંહને દગાથી માર્યા છે અને ભૈરવસિંહ ધરતી ઉપર ઢળી પડ્યા અને બચાવો બચાવો એવો પોકાર કરે છે. અને આ પોકાર બાબા બાળનાથને એમની પર્ણકુટીમાં સાંભળવા મળ્યો છે. ત્યારે બાબા બાળનાથ આ શું વિચાર કરવા લાગ્યા?
અલખ નિરંજન, અલખ નિરંજન. અરે હા, આ ભૈરવસિંહ તો મરાયા છે, પણ હું તો એક મહાત્મા કહેવાવ તો મારે તો મારો ધર્મ બજાવવો પડે. તો લાવ મારા કમંડળમાંથી પાણીની અંજલી ભરી અને ભૈરવસિંહને સાટું અને ભૈરવસિંહને આજ સજીવન કરું.
બાબા બાળનાથે કમંડળમાંથી પાણીની અંજળી ભરી ભૈરવસિંહની ઉપર છાંટી અને ભૈરવસિંહને જીવનદાન આપ્યું અને ભૈરવસિંહ ઊભા થઈ અને શું કહેવા લાગ્યા છે?
અરે સાવધાન નાનક સબલા, સાવધાન! હવે આ ભૈરવસિંહમાંથી ભેરવો બીડ્યો છું, હવે રક્ષક મટીને ભક્ષક બીડ્યો છું. અરે આજ પછી લાગતની કોઈ પ્રજાને કે ભૈરવ નાનક સબલાના કોઈ માણસોને હું જીવતા નહીં છોડું.
અરે શાંતિ રાખ ભેરબા, તું શાંતિ રાખ. નાનક સબલાના માણસો મારી અને તને સાલા જાશે ભેરબા. પણ હા ભેરબા, તમારે યુદ્ધ શેમાંથી થયું ભેરબા?
અરે મહાત્મા, નાનક સબલાએ મને દગાથી માર્યો છે. મારો નથી કોઈ વાંક કે નથી કોઈ ગુનો. આજ પછી નાનક સબલાને હું જીવતો નહીં છોડું મહાત્મા.
અરે ભેરબા, તને જીવનદાન મળતા તારી મતિ બદલાઈ ગઈ છે ભેરબા. પણ હા ભેરબા, તારા વિચાર બધા હું જાણી ગયો છું ભેરબા. પણ હા ભેરબા, હું તને કહું તું સાંભળ ભેરબા. અરે હા ભેરબા, જ્યાં સુધી તું નીતિથી ચાલીશ ત્યાં સુધી તારો વાળ નહીં વાંકો થાય ભેરબા. અને જ્યારે તું તારી નીતિ ચૂકીશ ત્યારે મારી હાથે એક નવો શિષ્ય ધારણ થશે અને એના હાથે તારું મોત થશે, એટલું યાદ રાખજે ભેરબા.
અરે મહાત્મા, તમે મને જીવન દાન આપ્યું છે અને હવે તમે મારા ગુરુ બનો અને તમારી શક્તિ મને આપો કે હવે પછી નાનક સબલાના માણસો મને મારી ન શકે. અને હા ગુરુજી, તમે નવા શિષ્યની વાત કરો છો ને, તો હવે ગુરુજી તમે પણ સાંભળી લો કે આ પંથકમાં હું મનુષ્ય કે પક્ષી બાર બાર ગામમાં રહેવાની દઉં તો તમારો શિષ્ય ક્યાંથી જાગશે અને મારા મૃત્યુનો ભય કેવી રીતે છે ગુરુજી, કેવી રીતે રહેશે? હા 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 હા.
મનુષ્ય ગંધા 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 ગંધા.
આવી રીતે બાબા બાળનાથે ભૈરવજીને આજ સજીવન કર્યા છે અને ભૈરવસિંહ બાબા બાળનાથને કહે છે કે તમે મને સજીવન કર્યો તો તમે મારા ગુરુ અને હું તમારો શિષ્ય, અને મને એવું વરદાન આપો કે હવે બીજી વાર નાનક સબલાના હાથે હું મરું નહીં, એવું મને વરદાન આપો. અને ભૈરવસિંહમાંથી ભૈરવો રાક્ષસ બન્યો છે. બાબા બાળનાથ ભૈરવાને કહે છે, હે ભૈરવા, જ્યાં સુધી તું નીતિથી ચાલીશ ત્યાં સુધી તારો વાળ પણ વાંકો નહીં થાય, અને જ્યારે તું અધર્મ કરીશ, સાધુ સંતોને હેરાન કરીશ, ત્યારે મારો એક નવો શિષ્ય ધારણ થશે અને એમના હાથે તારું મોત થશે. ત્યારે ભૈરવો કહે છે, હે ગુરુજી, હું આ પંથકમાં બાર બાર ગાવ માથે મનુષ્ય, પક્ષી કે માનવ એમને તમારી પાસે નહીં આવવા દઉં, તો તમે એમને શિષ્ય બનાવો અને તો મારું મોત થાય નહીં. આમ ભૈરવો રાક્ષસ બાર બાર ગાવ માથે ફરવા લાગ્યો, મનુષ્ય પક્ષી એમનું ભક્ષણ કરવા લાગ્યો છે.